માલનો વીડિયો બનાવ્યો અને અહીંયા જૂનો કૂવો છે. ખરેખર આમ તો જો તમને બતાવું છેક જઈને બીક લાગે એટલો કેટલો ભગવાન જાણે ઊંડો હે. એ જોયું, નજર નથી પડતી અંદર, ત્યાં સુધી ઊંડો. હજુ છેટો રહેતું ત્યાં સુધી ઊંડો હે. થોડુંક ત્યાં જઈને બતાવું. આ અહીંયા પહેલાં કૂવોથી, પણ આ કૂવો સમયનો કદાચ કૂવો નથી એવું લાગે છે, પણ આ કૂવો મશીન મેલેલું છે. તમને નજીકથી થોડુંક બતાવું. આમ થોડુંક બીક લાગે એવું ફેસ થાય રહ્યું, પણ મને એમ છે સો ફૂટ જેટલો આ કૂવો ઊંડો હોવો જોઈએ. જરાક ઝૂમ કરી બતાવું. ખરેખર નજીક જઈને પણ આપણને બીક લાગે એવો હે. તો આ જે તે સમયે વાડીએ છે, પણ અત્યારે ખેતર હજી પડ્યું છે, વવાણું નહીં.